surendranagarના લખતરની શ્રીનાથજી સોસાયટીમાં પ્રવેશદ્વાર નજીક આવેલ નાળાનો સ્લેબ તૂટી જતા વાહન ચાલકો અને રાહદારીઓ માટે જીવલેણ પરિસ્થિતિ સર્જાઈ છે. નાળાની હાલત છેલ્લા ઘણા સમયથી ખરાબ હોવા છતાં સ્થાનિક તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી. રહીશો દ્વારા ગ્રામ પંચાયતથી લઈ કલેક્ટર સુધી લેખિત અને મૌખિક રજૂઆત છતાં પણ સમસ્યા યથાવત છે. ઉલ્લેખનીય છે કે આ નાળું સાત આઠ વર્ષ પહેલા બન્યું હતું અને તેમાં કપચી ભરેલ ડમ્પર પસાર થતા માત્ર આઠ મહિનામાં તૂટી પડ્યું હતું. હાલ આ સ્લેબ ફરી ધસી પડતા અકસ્માતનો ખતરો ઊભો થયો છે. સ્થાનિક રહેવાસીઓએ તાકીદે સમારકામની કામગીરી શરૂ કરવા તંત્રને ચીમકી આપી છે, નહીં તો વિકાસના નામે ભ્રષ્ટાચાર સામે ઉગ્ર આંદોલન કરવાનો વિચાર કરશે.
આ નાળું છેલ્લા દોઢ બે વર્ષથી તો હાવ કંડમ છે, પણ હવે હાવ તૂટી ગયું છે. અહીંયા હાલવાની તકલીફ છે, કોઈ એક્સિડન્ટ થવાની ભીતિ છે. બીજું કે અહીંયા બેથી અઢી હજાર માણસો રહે છે, છતાં જો આ નાળું તાત્કાલિક રિપેરિંગ અથવા બનશે નહીં તો કોઈ પણ એક્સિડન્ટ દુર્ઘટના બનવાની શક્યતા છે.